ક્યારની ગઈ હતી? કેમ આટલું બધું મોડું થયું?
માંડ પહોંચી.
કેમ?
આ સર્કલ ઉપર ગળદી હતી, ફરી ફરી ચકાવી, બોલો.
સર્વિસ રોડ ઉપરથી આવતું રહેવાય ને, ફરી ફરી ન જવાય.
મમ્મા.
હા બેટા.
મારા મેંગો કટ કરી દે તો.
કાપી દો હો.
પ્રિયંકાબેન, એ પ્રિયંકાબેન.
બોલો ને મંજુબેન.
સાંભળો ને.
બોલો.
આટલી સરસ કેરી તમે ક્યાંથી લાવ્યા હે?
એને તો તમે વાત જ ના પૂછો. આજ સવારમાં હું 6 વાગ્યાની ગઈ હતી, છેક 9:30 આવી. વનરાવલ સર્કલ હતી ત્યાં ગઈ હતી.
હા.
એટલી ટ્રાફિક ને આવતા જ વાર લાગી ગઈ, બોલો.
ભલે ને વાર લાગી, પણ આમ કેરી તો જો કેવી સરસ તમને મળી ગઈ. હું ઈ જવાલો લઈ આવું. અત્યારે મળશે ને પણ?
હા, મળવી તો જોઈએ, એકવાર આટો મારીને તો આવો, તમને ખબર પડે.
સારું, હાલો તો જોઈ આવું.
આ જો, અહીંયાથી જોઈ લે.
વાહ, એટલા જ ફટાફટ લખો મને, ચાલો 80 સુધી કમ્પ્લીટ કરી દો, ઓકે?
થોડાક જ pages.
Yes, well done. View, આલે બેટા, મેંગો લઈ જા. હા, કોણ? હલો.
પ્રિયંકાબેન.
હા મીણાબેન, બોલો ને.
તમારે સાડીની ખરીદી કરવા આવવું છે?
કઈ જગ્યાએ?
કૃષ્ણા સર્કલ અમે લોકો જઈએ છીએ.
બરાબર છે, હા.
અને બહુ જ સરસ સાડી એવી છે, બાજુ આલે બહુ જ સરસ સાડી એવી છે.
કેટલા વાગે?
તમે તે શું કરો છો?
અત્યારે તો પોહા બનાવું છું.
બનાવી લો તમે, પછી આપણે નીકળીએ.
સારું, તો વાંધો નહીં, ચાલો.
હા, વાંધો નહીં.
હા, ફોન કરું તમને તરત જ, ઓકે?
હા, વાંધો નહીં, સારું, ચાલો.
હા, ઓકે. અહીંયા અમે બે આલુ લીધા છે અને પોહા લઈ લીધા છે અને શીંગ લીધી છે થોડી.
પ્રિયંકાબેન, એ પ્રિયંકાબેન, સાંભળો ને.
બોલો ને મંજુબેન.
પછી તો હું કેરી લેવા ન ગઈ, મેં કીધું ન મળી હોય તો શું કરો તમે? તો કયો મને પેલા.
કાંઈ નહીં, જો પોહા બનાવું છું, મારે બહાર જવું છે.
ક્યાં જવું છે તમારે?
ખરીદી કરવા.
કોણ કોણ જાઓ છો એ તમે?
હું ને મીણાબેન જાય છે.
શું વાત છે! તો એક કામ કરો, હું આવું તમારી સાથે?
આવો ને.
તો મને એ કહો કે ક્યારે જવાનું છે?
હમણાં જો પોહા બની જાય એટલે નીકળવું જ છે.
તો હાલો, હું ફટાફટ જાઉં ને ફ્રી થઈને પછી તમારા ઘરે આવો ને.
હારું, આ વાંધો નહીં.
સારું, ચાલો.
અહીંયા પોહા પલળી ગયા છે, આલુને મેં કટ કરી લીધા છે અને બટેટા પોહા બનાવવા માટે મેં અહીંયા કઢાઈ લઈ લીધી છે. પછી એમાં તેલ એડ કરી દઈશ અને તેલ આવી જાય પછી એની અંદર હું રાઈ એડ કરી દઈશ અને જેવી રાઈ ફૂટી જાય પછી એમાં હું લીમડો પણ નાખી દઈશ અને લીમડો ફૂટી જાય પછી એની અંદર સ્વાદ અનુસાર હું લીલું મરચું એડ કરી દઈશ અને પછી એની અંદર હું સિંગ એડ કરી દઈશ અને સિંગ સતળાઈ જાય વ્યવસ્થિત પછી એને મિક્સ કરીને પછી આપણે એની અંદર આલુ કટ કરેલા છે આપણે એડ કરી દઈશું અને મિક્સ પણ કરી દઈશું.
પછી આપણે એને એડ કરીશું હળદર. હળદરથી કલર એટલો મસ્ત આવે છે અને આવી રીતે પછી એને મિક્સ કરી દઈશું. પછી આપણે એડ કરીશું સિંધા નમક સ્વાદ અનુસાર અને પછી આપણે એમાં એડ કરીશું પોહા. ધીમે ધીમે પોહા એડ કરતા જઈશું અને આપણે એને મિક્સ કરતા જઈશું. અહીંયા મેં લેમન કટ કરી નાખ્યું છે અને શુગર એડ કરી દીધી છે એક સ્પૂન જેટલી અને પછી લેમન એડ કરીને આપણે સરસ રીતે આને મિક્સ કરી દઈશું. ફાઇનલી પોહા તૈયાર થઈ ગયા છે. હલો,
તૈયાર થઈ ગયા પ્રિયંકાબેન?
હા, બસ હું તૈયાર થઈ કે નીકળું જ છું.
સરસ.
અને સાંભળો ને, મંજુબેન આવે છે.
હા, બોલો ને. અરે પંચાતીયા મંજુબેન તો હું નથી આવતી.